ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો. તમારી મહેનત, આપણી મહેનત, બધાની મહેનત સાથે મળીને આપણી ચેનલે જાન્યુઆરી મહિનાની અંદર 26,000 સબસ્ક્રાઈબર પૂરા કરી દીધા છે. <laughs> યસ, યસ, આપણી ચેનલ 26,000 સબસ્ક્રાઈબર પૂરા કરી દીધા છે અને એ ઝડપની સાથે ધીરે ધીરે આગળ વધી રહી છે, બરાબર? તો એમાં તમે જે આ ચેનલને સાથ આપ્યો એના બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આપણી ચેનલ ઉપર નાના વિદ્યાર્થીઓથી છેક કોલેજ સુધીના બધા જ વિદ્યાર્થીઓ જોડાયેલા છે અને બધા વિદ્યાર્થીઓના સાથ અને સહકારથી આપણી ચેનલ આગળ વધી રહી છે. અને હું પ્રયત્ન કરું છું કે બધા વિદ્યાર્થીઓને મારા તરફથી જેટલું પણ શિક્ષણ મળે એ એમને યોગ્ય દિશામાં એમને આગળ લઈ જવામાં, સફળતા મેળવવામાં જરૂરથી યોગ્ય રીતે કામ આવે, બરાબર? અને તમે બધા પણ આપણી ચેનલને આગળ લઈ જવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છો, તો એના માટે દરેક વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ભણતા રહીશું, આગળ વધતા રહીશું.